જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે એક એવી આગાહી કરી છે જેના કારણે સૌ કોઈ ચિંતાતુર બન્યા છે. સામાન્ય માણસોની સાથોસાથ સરકારી તંત્રની ચિંતામાં પણ વધારો થાય આ એવી આગાહી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાતમાં આગામી દિવસોમાં પૂરની દહેશત ઊભી થઈ શકે છે. આગામી દિવસોમાં ગુજરાતમાં પૂર આવી શકે છે, કારણ કે આગામી દિવસોમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. જો ગુજરાતમાં ધાર્યા મુજબનો વરસાદ આવશે તો પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. અંબાલાલ પટેલની આ આગાહીએ હાલ સૌ કોઈને હચમચાવી દીધા છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાત પર હાલ તોળાઈ રહ્યું છે વિનાશક પૂરનું જોખમ. હવામાન વિભાગે પણ ભારે વરસાદની આગાહી અને તોફાની બનેલા દરિયાને જોતા માછીમારોને દરિયો ન ખેડવા કહ્યું છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી તમારી છાતીના પાટિયા બેસાડી દેશે, કારણ કે આ વખતે ગુજરાતમાં વિનાશક પૂરની આગાહી કરવામાં આવી છે. એવું પણ કહેવાય છે કે અંબાલાલ પટેલની આગાહી ક્યારેય ખોટી નથી પડતી, તેથી સૌ કોઈને એ જ વાતનો ડર છે. આજથી 14 ઓગસ્ટ સુધીમાં સારા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના પણ અંબાલાલે વ્યક્ત કરી છે. 15 ઓગસ્ટથી ગુજરાતમાં ફરીથી સારા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને બંગાળ ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થશે. એટમોસ્ફેરિક વેવ મજબૂત થતાં ગુજરાતમાં ભારે વરસાદની સિસ્ટમ સક્રિય થશે. ગુજરાત સહિત મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ સહિતના રાજ્યોમાં અલબત્ત દેશના આ ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. ભારે વરસાદને કારણે નદીઓ અને દરિયો પણ છલકાઈ શકે છે. તે જ કારણે ભારે વરસાદના લીધે ગુજરાત પર તોળાઈ રહ્યું છે પૂરનું સંકટ. 8મી 30 ઓગસ્ટ સુધી વરસાદની આગાહી અને અનુમાન કરવામાં આવ્યા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધારે રહેશે. અંબાલાલે જણાવ્યું, 23 ઓગસ્ટ બાદ ગુજરાતમાં પર્વત આકારનો મેઘ ચડે ત્યાં વરસાદ પડવાની સંભાવના છે. હાલ તો દરેકે સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે રાજ્યમાં એક સાથે બે વરસાદી સિસ્ટમો સક્રિય થઈ રહી છે. અંબાલાલે આજે અને આવતીકાલે એટલે કે 8 અને 9 ઓગસ્ટના રોજ સુરત, નવસારી, વલસાડ તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. ગુજરાતમાં જે થંડરસ્ટ્રોમની સ્થિતિ સક્રિય થઈ છે તેને કારણે વિકટ સ્થિતિ બની શકે છે. આ થંડરસ્ટ્રોમ એક્ટિવિટીના કારણે ગુજરાતમાં 45થી 50ની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર તેમજ અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના છે. અંબાલાલ વધુમાં જણાવ્યું કે સપ્ટેમ્બર મહિનો ગુજરાતમાં ભારેથી અતિભારે રહેશે. ઓગસ્ટ માસમાં મધ્યમ અસરની ખોટ સપ્ટેમ્બરમાં પૂરાઈ શકે છે. 15 ઓગસ્ટથી રાજ્યમાં સારો વરસાદ થશે તેવી શક્યતા છે. બંગાળ ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થશે. એટમોસ્ફિયરિક વેવ મજબૂત થતાં સિસ્ટમ સક્રિય થશે. ગુજરાત સિવાય દેશની વાત કરીએ તો 8 સપ્ટેમ્બર 10 ઓગસ્ટના રોજ મુંબઈ, મહારાષ્ટ્રમાં, જ્યારે 11થી 12 ઓગસ્ટના રોજ ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર આવવાની પણ શક્યતા અંબાલાલે વ્યક્ત કરી છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે. 23 ઓગસ્ટથી વરસાદી ઝાપટા પડશે. બીજી 7 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ પડવાની શક્યતા છે. જો કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે હાલ ગુજરાત પર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પણ ભેજને કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે ઝાપટાં થઈ શકે છે. 9 કે 10 તારીખે એક વરસાદનો રાઉન્ડ આવશે. બંગાળની ખાડીમાંથી એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે રાજ્યમાં વરસાદ આવશે. 9 કે 10 ઓગસ્ટે વરસાદની જે સિસ્ટમ ચાલુ થશે તે લગભગ 11 કે 12 તારીખે પૂર્ણ થઈ જશે. આ રાઉન્ડ 2 કે 3 દિવસનો જ હશે.